Junagadh સરદારપુરા વિસ્તારનો રસ્તો 3 માસથી ખોદી નાખતા સ્થાનિક લોકો પરેશાન થયા છે.
આપણે જોઈ શકીએ કે સરદારપરાનો જે મુખ્ય રસ્તો છે જોશીપરા જવા માટેનો, એ આજે તંત્ર દ્વારા કેટલા 3 મહિનાથી ખોદી નાખવામાં આવેલો છે અને વાહન ચાલકો એટલા પરેશાન થાય છે કે એની સીમા બહારની વાત છે. ટ્રાફિક એટલું અડધી અડધી કલાક સુધી ટ્રાફિક જામ થઈ જાય છે. અને અહીંયા આ રસ્તો છે, આપણે જોઈ શકીએ આજે બોર્ડની પરીક્ષા છે, વિદ્યાર્થીઓની શું હાલત થાય. એક બાજુ આપણે જોઈ શકીએ મહાનગરપાલિકા દાવા કરે છે કે અમે સારી કામગીરી કરીએ છીએ. આમાં શું સારી કામગીરી કરે? ત્રણ ત્રણ મહિના સુધી ભાઈ તમે રસ્તા નથી બનાવી શકતા, તમારામાં તેવડ ન હોય તો હું કામ ભાઈ ખોદો છો? કે માત્ર માણસોને તમે રસ્તા બનાવો, આપને ખબર છે કે ભાઈ થોડીક વાર લાગે, પણ ત્રણ ત્રણ મહિના સુધી જો તમે આ રીતના બધું મૂકી દો ખોદી ખોદીને તો જનતા શું કરે? તમારે ડાયવર્ઝન પણ નથી આપવું, લોકોને સાવ શું બાનમાં લેવાના છે એવી પરિસ્થિતિ મૂકી દીધી છે. અને રોજના વિદ્યાર્થીઓ, વેપારીઓ અને સ્થાનિક મહિલાઓ આજે પાણીની લાઈનો તોડી નાખવામાં આવેલી છે. તો અત્યારે કોઈના ઘરમાં આજે 2-3 દિવસથી એટલી પાણીની મુશ્કેલી છે કે લાઈનો તો તોડી નાખી પણ ટાંકાઓ પણ નથી આવ્યા અને સ્ટ્રીટ લાઇટના કેબલો તોડી નાખ્યા છે. આખી આખી સ્ટ્રીટ લાઇટો બંધ છે, રાત્રે એટલા અકસ્માતો થાય છે. એટલે આવી ખૂબ ભયંકર બેદરકારી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી છે. અને જો આ 2 દિવસમાં નહીં કરવામાં આવે તો સ્થાનિક વેપારીઓને સાથે રાખી અને ઉગ્ર આંદોલન કરવામાં આવશે.